તો ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ઉપલક્ષમાં ઉમરગામથી અંબાજી સુધીના જિલ્લાઓના આદિજાતિ તાલુકાઓમાં રથ ભ્રમણ કરશે. તો બિરસા મુંડાના જીવન કવન અંગે જાહેર સભા દ્વારા જાગૃતિ ફેલાવશે અને કેન્દ્ર અને રાજ્ય સરકારની આદિજાતિ ઉત્કર્ષ માટેની યોજનાની જાણકારી અને ઝાંખી આ રથમાં પ્રદર્શિત કરવામાં આવી છે. આ રથયાત્રા નેત્રંગથી મોવી ચોકડી ખાતે આવી પહોંચતા ભરૂચના સાંસદ મનસુખ વસાવા, નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખ અને જનપ્રતિનિધિઓએ આ ટીમનું ફૂલહારથી સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે ડોક્ટર દર્શનાબેન દેશમુખે જાહેર સભાને સંબોધતા જણાવ્યું હતું કે આદિવાસીઓના ઉત્કર્ષ ઉત્થાન માટે પીએમ જનમન અંતર્ગત આદિમ જૂથના ઉત્કર્ષ માટે કેન્દ્ર સરકારની યોજનાઓ થકી આદિવાસીઓને મુખ્ય ધારા સાથે જોડવાનું કામ કર્યું છે. આ રથ અગિયાર ડિસેમ્બરે ચોપન તાલુકાઓમાં ફરીને અંબાજી ખાતે પહોંચશે. ત્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં તેનું સમાપન થશે.
ગુજરાત રાજ્યના જનજાતિ વિસ્તારમાં એટલે કે અંબાજીથી ઉમરગામ સુધીના વિસ્તારમાં પંદરમી નવેમ્બરે ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિ પૂરા દેશભરમાં ઉજવાઈ રહી છે, ત્યારે સમગ્ર આદિવાસી સમાજના લોકો માટે એમને ભગવાન બિરસા મુંડાની આ જન્મ જયંતિ પ્રસંગે ગુજરાત સરકાર દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આદિવાસી સમાજના ઉત્કર્ષ માટે જે અનેક કલ્યાણકારી યોજનાઓ છે એ યોજનાઓની માહિતી અને ભગવાન બિરસા મુંડાના જીવનના પ્રેરક પ્રસંગો દ્વારા આદિવાસી સમાજને સારી રીતે કેવી રીતના આગળ વધારી શકાય, એમના જીવનનું કેવી રીતના ઉત્કર્ષ કરી શકાય, એમનું કેવી રીતના ઉત્થાનના માર્ગે આગળ વધારી શકાય એ માટે એમના ઉપદેશો દ્વારા અને એમના જીવનના પ્રસંગો દ્વારા અને સાથે સાથે એમણે જે રીતના આ દેશની સ્વતંત્રતા માટે પોતે લડત લડાઈ લડ્યા હતા અને એ લડતના ભાગરૂપે એમણે એક સ્વતંત્ર વીર તરીકે પોતાના બલિદાન આપ્યું હતું આ દેશ માટે, ત્યારે એમના જીવનના બિરસાયતના જે અગિયાર ઉપદેશો છે એ ઉપદેશો પણ આદિવાસી સમાજમાં કેવી રીતના લોકોની સમક્ષ જાય અને સમાજના લોકો પણ એમને જે ભગવાન તરીકે પૂજે છે કે ભગવાન બિરસા મુંડા, તો એમને જે ઉપદેશો આપ્યા છે કે ગૌ માતાની રક્ષા કરવી, તુલસી ક્યારો રાખવો, સ્વચ્છતા રાખવી, વ્યસન કરવું નહીં, ખેતી કરવી અને સાથે સાથે પોતે પણ આ તુલસી ક્યારાની સાથે સાથે પોતાનો ધર્મ એ સ્વધર્મ પરધર્મ કરતાં પણ સૌથી શ્રેષ્ઠ છે અને પોતાના ખેતરમાં હળ ચલાવીને જે આપણે ખેતી કરતા હતા એ માટે ઈશ્વર એક છે અને આપણે ઈશ્વરની પૂજા કરવી જોઈએ એ માટેનો જે સંદેશો છે એ સંદેશો સમગ્ર આદિવાસી સમાજના લોકો સુધી પહોંચાડવા માટે આ ગૌરવ યાત્રા નીકળી છે. ત્યારે મારી સાથે આ ગૌરવ યાત્રામાં પ્રદેશના અધ્યક્ષ એવા અમારા શ્રી અર્જુનભાઈ ચૌધરીજી અને એમની સમગ્ર ટીમ સાથે આ જોડાઈ રહ્યા છે.